હાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. અને આજ ફરીથી મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને જવાના છે લગ્નમાં. એટલે કે જો મારા ભાઈ મને મેકવા આવે છે અને હું ને આર્મિક બે જ છીએ, એટલે એના પપ્પા કાંઈ છે નહીં હાજરમાં, એટલે મારા ભાઈ જો મૂકવા આવે છે મને. કાંઈ વાંધો નહીં, હાલો આપણે છે ને નાનો નાનો એવો થેલો લઈ લીધો અને જવા દેવી લાડવા ખાવા. તો આજ લગનમાં જવાનું છે, તૈયાર તો થઈ ગયા છે. હાર્મિકને તો ક્યાંય હરખમાં તો નથી. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બના રહેજો. જો હાર્મિકને છે ને બે હવાની એટલી ઉતાવળ છે. જો હાલ બે જાય, કઈ બાજુ બેહીશ? તો છે ને ગાડી અમારી અહીં હાજર છે ને, એટલે મારા ભાઈને મેકવાનો ધક્કો થાય અમને. કાંઈ વાંધો નહીં, તો ભાઈ મૂકી જાય. હાલ બે જા. મમ્મીએ ડેલો બંધ કરી દીધો. કાંઈ વાંધો નહીં, હાલો જાવી લગ્નમાં. વાગી ગયા છે 10. તૈયાર થવામાં જ મોડું થયું અને હાર્મિક જાગે નહીં, એમાં તો વાત તો બધાને ખબર જ છે. જો ના બેહું છે, એકલો જો અહીં બેઠો, કાંઈ વાંધો નહીં. હાલો આપણે બેસી જઈએ. જો આર્મી ભાઈ વાહે બેઠા છે, કારણ કે એને સીટમાં રમવા હાટું છે. અને હવે આપણે બેસી ગયા છે અને જા ઓગી જાય એમ કે ટાઈટ નહીં એમ. થોડી નોટ એ કેટલાની કહેવાય? કેટલાની નોટ કહેવાય? કોઈને આપ્યા? હે ઠીક. આરામ 10 રૂપિયા આપ્યા છે મારા મમ્મીએ વાપરવા. 10 રૂપિયા થાય જ નહીં, પણ અત્યારે સમજાવવા હાટું 10 રૂપિયા દઈ દીધા છે. અને આર્મી કેમ કહે છે કે મોટી નોટ આપી છે ને કઠણ નોટ આપી છે, એટલે કે નવી નોટ આપી છે ને, તો એટલો ખુશ છે ને. આમ જો બાય બાય કહી દે, હાલો બધા લાડવા ખાવા કે.
બાય બાય, લાડવા ખાવા આવી જાઓ છો.
લાડવા ખાવા આવી જાજો. અમે જઈએ છીએ લગ્નમાં, કારણ કે એના પપ્પા બહાર ગામ ગયા છે ને આજ, એટલે અમે એકલા એકલા છીએ મા દીકરો. એટલે કે વાહનમાં તો કાંઈ અત્યારે વાહન મળે નહીં, એટલે છૂટા વાહનમાં જટ પહોંચવી નહીં, એવું બધું છે. કાંઈ વાંધો નહીં, કાલ જાનમાં પાછા આખી ફેમિલી આવીશું. રસ્તામાં ગાડી ઊભી રાખી છે, એટલે કે એક બર્થડેનો વીડિયો આપણે એક બનાવવાનો હતો. એટલે જો અહીં સાયો છે ને મસ્ત, એટલે હાર્મિક કે મને નાખી હાર્મિક જો. કાંઈ વાંધો નહીં, હાલો હવે બનાવી નાખી દે. એક ફરમાઈશનો વીડિયો છે બર્થડેનો, તો બનાવી નાખીને પછી લગ્નમાં જઈએ.
જો જમવાનું ચાલુ થઈ ગયું છે, ડાયરેક્ટ જમવા આવી ગયા. જો ગળદી કેટલી છે તો એ જો તડકે ને સાયા ને બધા બેસી ગયા છે. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે ખાઈ લઈએ. ટાઈમ થઈ ગયો છે ખાવાનો ફૂલ, એટલી બધી ગળદી છે તો. ખાઈને બધા જો નવરા થઈ ગયા છે, બેસી ગયા છે. ખાવાનું વાટે છે. અને આ છે ને એમાં ભૂખ્યો રહી ગયો, જો જામફળ ખાધું છે, ભૂખ્યો રહી ગયો છે. ગાંડો કેટલું ખાધું તો એ ભૂખ્યો ને ભૂખ્યો જમીન નિરાંતે. આ બાજુ મામેરા ચાલુ છે વધારવાના અને અમે તો દેરાણી જેઠાણી બેસી ગયા છે. મામેરું વધારવાનું છે ને, વધારવાનું મને કાંઈ વધારવાનું તો વધારવાનું હેલા રાખે, કાંઈ વાંધો નહીં. બધા હગાવાલા ભેગા થઈ આજ તો ટાઈમ એવો કાઢ્યો ને કે આમ વાત જ પૂછવામાં, કાલ જાનમાં જવાનું છે પાછું. જો આ વરાજાને જાન કાલ જવાની છે. વાંધો નહીં, હાલો કાલનો વરખે આજ હોય તો ખરા.
પણ આન
તો આપણે હવે જવાનું છે ને જો ગાડી આવી ગઈ છે તેડવા, એટલે ગાડી બહાર પડી છે. અને ફોન કોનો આવ્યો છે? સંજયભાઈનો ફોન ચાલુ છે. આવું કંઈક કામ દેખાડે છે.
સંજયભાઈ, સંજયભાઈ.
હારુંનું કામ એવું જ હોય. કઈ વાંધો નહીં, હાલો આપણે ઠેલો લઈને વયા જઈએ. રેડી થઈ ગયા છે, તેડવા ગયા ચારના વાતે હતા, પછી અંધારું થઈ જાય એટલે પછી ઠેઠ ઘરે પોગવાનું છે. કાંઈ વાંધો નહીં, હાલો જઈએ હવે. હાલો હવે. હે સતુરભાઈ.
તો હાલો, હવે લાડવા ખાઈ લીધા અને હવે છે ને મારા માસીના ઘરેથી હવે જ આવી છે મારા ઘરે. પાછા ઠેલા ને બેલા લઈને જો પાછા ઉપડી ગયા છે ઘરે. મારા મમ્મીને ઘરે ઠેલા મૂક્યા હતા. જો એટલા ઠેલા છે, લગનમાં હોય એટલે ઠેલા તો થાય જ તે.
Hello guys.
Hello guys, હાર્મિકભાઈ તૈયાર થઈ ગયા છે કોટ પહેરીને.
મોઢું હંગરે.
જો જો હંતાય આમ જો, કારણ કે હાર્મિકને છે ને શરમ આવે. હાર્મિકને શરમ બહુ થાય એટલે એ શરમ વાળો થોડોક છે, પણ આમ ભૂંડો બહુ છે. તો હવે છે ને વાગી ગયા છે, મેં કેટલા વાગ્યા? 5:30, 5:30 વાગી ગયા. એટલે તોય આ શિયાળાના દિવસે એટલે આમ જો આટલું બધું કંઈક અંધારું થઈ ગયું છે. પણ મમ્મી લસણ ફોલવા માંડે. શું કરો મમ્મી?
આ લસણ ફોલી રહેશો હવે.
લસણ ફોલ નાખ્યું?
હા, હવે રસોઈ નહીં બનાવવી પડે?
બનાવીશ પડશે. હાલો, આ હાર્મિક ને મમ્મી આઈને રાખો ને. આમ જો તોફાન કરે, તોફાન કેટલા કરે આમ જો.
ફોન કરતો.
જો આવો ફોન કરે, રાખો આઈને. હાલો.
હાલો આઈને વાળી.
જોઈ લે.
આઈને રાખો.
આવા ફોન કરે છે ગોબરો. ને આ લગ્નમાં લઈ ગઈ ને ત્યાં એમ જ ફોન કરતો હતો હો. હવે તો આને લઈ જ નથી જાવ કે કાંઈ વાંધો ને. હાલો, પછી છે ને આને ગાડી હાંકવાની હોય એટલે ટાઈટ ના છે ને મસર બહુ આવે રાખે. આ તો શું કરે ઈ પણ. હાલો, હાર્મિક છે ને રોશન તો એ શાંતિથી બે છે એટલે ઈ ફોન જ કરશે. ઘરે આવી ગયા ને હવે જો હનુમાન દાદા આવી ગયા. હાર્મિક ડેલું ખોલે છે મંદિરનું. લાય ખોલ દો. હજી જો નાળિયેરના સાલા ઉતારે છે એના હનુમાન દાદાને ડેરી કહેવાય, એટલે કે મંદિરમાં આવ્યા છે દર્શન કરવા.
કમ એક બગડી ગયું તો શું કહેવાય?
તો હાલો, આપણે હવે દર્શન કરી લઈએ ને પછી જઈએ છે તો જમવાનું બનાવવાનું છે. હરખો હરખો. કેટલા 300? હવે આપણે જો આવી ગયા છીએ પાછા ઘરે, એટલે કે હવે રાંધવાનું કરી ચાલુ, કારણ કે હવે ખાવા તો જોશે જ તે. તો હાર્મી કે શું કરીશ, શું કરશું? સોડા, અત્યારે શિયાળાની સોડા હે જો.
એમાં બહુ મજા આવે છે.
કારણ કે આજે આખો દિવસ ને આર્મી કે રિહામણું જ કાઢ્યું હતું ને રિહાતો હતો ને તોફાન જ કરતો હતો. તો જો આપણે અત્યારે છે ને રસોઈમાં ભીંડો લઈ આવ્યા છે, એટલે કે ભીંડાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવી નાખ્યું, ભીંડાનું શાક બનાવી નાખ્યું. એટલે હવે આપણે છે ને વાળો કરી લઈએ, કારણ કે લગ્નમાં ગયા હતા થાક થાકી ગયા છે, એવું બધું છે. તો જે રસોડ એમ બધું કંઈક કંઈક કામ પડ્યું હોય બધું, એવું બધું છે. કોને કોને ભીંડાનું શાક ફેવરેટ છે તે દેજો.
થાક્યા પાક્યા એમ છે ને રાંધી લેવી, ખાઈ લેવી, પછી વાસણ પોતા થઈ જાય એટલે બધું કામ રેડી થઈ જાય. એટલે કે પાછું સવારમાં છે ને પાછું જાનમાં જવાનું છે, એટલે થાકેલા તો હોય જ.
મમ્મી, મમ્મી, હો તો
આજ તો આખો દી થાકી ગયા.
આમાં એ બધું
આર્મી કે સોડા પીવાનું ચાલુ કરી દીધું, પણ શરદી થઈ જાય.
પિંઠ કા કાંઈ નો થાય.
કાંઈ ન થાય.
શિયાળ શિયાળ હોય ને પછી આમાં બહુ મજા આવે મને છોકરાને.
તો હાર્મિકને બધી ખબર હોય
ને પમ છે ને પછી પમડી હોય ને, પણ એ પમડીમાં માણસ ન હોય, એના બાય ન હોય, એના મોટા ગાડિયા કે ને એ બધા છે ને.
પણ ગ્લાસ તો લે, ગ્લાસ તો લે.
મમ્મી, આમાં નહીં પીવું?
તો કેટલો આર્મી તેડવા એટલે લગ્નમાં તો એ નતા જાય. કાલ છે ને હવે જાનમાં જવાનું છે, એટલે કાલ જાનમાં આવશે. કંઈ વાંધો નહીં, હાલો રાંધવાનું ચાલુ કરી દઈએ, પછી મોડું થઈ જાય. અને પાછું અત્યારે અમારે હજી તો વાળો બાકી હોય તો શું છે કે લગ્ન ગાળો રહ્યો કે નહીં એટલે.